આજે આપણે ટેરીફ વિશે માહિતી મેળવીશું. ટેરીફ અને વ્યાપારના સામાન્ય સમજૂતી ખાલી જગ્યા દ્વારા પ્રસ્થાપિત કરવામાં આવ્યું હતું. એટલે કે આ પ્રશ્ન એવું કહેવા માંગે છે કે ટેરીફ અને વ્યાપાર સામાન્ય સમજૂતી કોના દ્વારા પ્રસ્થાપિત એટલે કે શરૂઆત કરવામાં આવી હતી? તો ઓપ્શન છે ઉત્તર અમેરિકાના મુક્ત વેપાર દ્વારા, ઓપ્શન બી છે બહુપક્ષીય વેપારની સમજૂતી દ્વારા, ઓપ્શન સી છે વિશ્વ વેપાર સંગઠન દ્વારા એટલે કે ડબલ્યુટીઓ દ્વારા અને ઓપ્શન ડી છે ક્રોસ રિજનલ ટ્રેડ ગ્રુપ દ્વારા. તો સાચો જવાબ છે ઓપ્શન સી, વિશ્વ વેપાર સંગઠન દ્વારા એટલે કે ડબલ્યુટીઓ દ્વારા ટેરિફની પ્રસ્થાપિત કરવામાં આવેલું છે. ટેરિફ એ ઓગણીસો સુડતાલીસમાં ત્રેવીસ દેશો હસ્તાક્ષર કરેલી ટેરિફ અને વેપાર પર સામાન્ય સમજૂતી કરેલી છે, જેમાં કોટા દ્વારા ટેરિફ અને સબસિડી સમાપ્ત કરી અને ઓછું કરવાના મધ્યથી આંતરરાષ્ટ્રીય વ્યાપારને અવરોધ ઘટાડવાના એક સંધિ કરવામાં આવી હતી. એટલે કે ઓગણીસો સુડતાલીસમાં ત્રેવીસ દેશોએ ભેગા થઈને ટેરિફ અંગે વ્યાપારમાં સામાન્ય સમજૂતીને એક કોટા અને ટેરિફ તરીકેની જે સબસિડી ચાલુ હતી તે સમાપ્ત કરી અને ઓછું કરવા માટે મધ્યથી આંતરરાષ્ટ્રીય વ્યાપારના અવરોધો ઘટાડીને સંધિ કરવામાં આવી હતી. આનો હેતુ શું હતો? કે આનો હેતુ બીજા વિશ્વયુદ્ધ પછી આર્થિક વિકાસને પ્રોત્સાહન આપવાનો હતો. વર્ષ ઓગણીસો પંચાણુંમાં વિશ્વ વેપાર સંગઠન એટલે કે ડબલ્યુટીઓની સ્થાપના થઈ, જેમાં ગેટને પણ સમાવી લેવામાં આવ્યું હતું.